જુનાગઢમાં ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવી. ઝૂલેલાલ વાડી, ફુલિયા હનુમાન રોડ ખાતે ચેટીચાંદ પર્વની ભાવભર ઉજવણી કરવામાં આવી. સિંધી સમાજની યુવતીઓએ આગામી ચૂંટણીમાં મતદાન કરવા અપીલ કરી.
હું શિમ્પુ લાખાણી. આજે અમારો ચેટીચાંદનો તહેવાર છે, જે સિંધી સમાજ દ્વારા ઉજવવામાં આવે છે. અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ છે અને અમારા દ્વારા, સિંધી સમાજ દ્વારા બાઇક રેલી, શોભાયાત્રા નીકાળવામાં આવી છે. ચેટીચાંદના દિવસે અમે મીઠાઈઓ બનાવી છે, નાચગાન કરવામાં આવે છે અને આગામી દિવસોમાં એક રાષ્ટ્રીય તહેવાર આવે છે, જે છે ચૂંટણી. ચૂંટણીમાં અમે ચોક્કસ અવશ્ય મતદાન કરીશું. જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ, જય ઝૂલેલાલ. આજ તારીખ 10/4/2024 સિંધી સમાજનો મોટામાં મોટો ઉત્સવ ચેટીચંદનો પર્વ છે. ચેટીચંદ એટલે સિંધી લોકોનું નવું વર્ષ આજથી શરૂ થાય છે અને હર વર્ષની માફક આખા જૂનાગઢમાં ધામધૂમથી ચેટીચંદનો ઉત્સવ બધા મનાવી રહ્યા છે. આજે પણ આપણે અહીંયા બધા ઝૂલેલાલ મંદિરમાં બધા ભેગા થઈ ઝૂલેલાલ ભગવાનની પૂજના અર્ચનાથી આજ દિવસની શરૂઆત કરી છે. બધા જ્ઞાતિના બંધુ આજ ભેગા મળી અને જોમથી ચેટીચંદનો પર્વ ઉજવશે. હરેક જગ્યાએ ભંડારા સાહેબ, જેને સમૂહ જ્ઞાતિ ભોજન કહેવામાં આવે છે, એ હરેક જગ્યાએ પોતપોતાના એરિયામાં સમૂહ ભોજન એટલે ભંડારા સાહેબનું આયોજન થાય છે અને દર વર્ષની માફક ધામધૂમથી આ પ્રસંગ ઉજવાય છે અને હજી એ પણ ઉજવાતો રહેશે. જય ઝૂલેલાલ.
જય ઝૂલેલાલ. આજે 10 તારીખે ચૈત્રી બીજનો તહેવાર છે. આવતીકાલે 11 તારીખે રેલવે સ્ટેશનથી જૂનાગઢમાંથી જે મોટામાં મોટું સરઘસ નીકળે છે એનું આયોજન શ્રી ઝૂલેલાલ સેવા ટ્રસ્ટ એટલે અમે કરીએ છીએ અને આ ઉત્સવને 49 વર્ષ થયા છે. આ અમારી સાથે સિંધી સમાજ જોડાયેલી છે અને આજુબાજુના તમામ 30થી 35 વિસ્તારના ભેરાણા ઝાંખીઓ આવે છે, જેનું અમે પ્રોત્સાહન કરીએ છીએ. એ લોકોને શિલ્ડ અને પુરસ્કાર આપીએ છીએ. બપોરે અને સાંજે જ પ્રસાદી પણ આપવામાં આવે છે અને તે લોકોનું સન્માન કરવામાં આવે છે.
કેટલા વાગ્યાથી ક્યાંથી નીકળે છે આ શોભાયાત્રા?
સરઘસે કાલે બપોરે 3 કલાકે જૂનાગઢ રેલવે સ્ટેશનથી શરૂ થશે અને જૂનાગઢના મેઇન રૂટ ઉપર સુગના ચોક, સંઘાડિયા બજાર, માલીવાડા રોડ, આઝાદ ચોક, MG road થઈ અને કાળવામાં પૂર્ણ થશે. તે પછી દામાકુંડમાં બધી જોતું જશે અને ત્યાં પરવાન થશે અને અહીંયા ઝૂલેલાલ વાડીમાં ભંડારો અને શિલ્ડ આપવાનો કાર્યક્રમ, પુરસ્કાર અને સિંધી મ્યુઝિકલ પ્રોગ્રામનું પણ આયોજન રાખેલ છે. જય ઝૂલેલાલ.